સો હેલો ગાઈસ, તો કેમ છો તમે બધા? જય રામાધણી, જય શ્રી રામ. તો આપણા નવા વ્લોગના અંદર તમારા લોકોનું સ્વાગત છે. આપણે મળ્યા આજે બહુ દિવસ પછી, એટલે બહુ દિવસ એટલે કે 2 જ દિવસ, કેમ કે તમારો આ ભાઈ જે હતો એ થોડા કામના અંદર વ્યસ્ત હતો અને કામ બી તમને ખબર હશે કેવું હશે કામ, બહુ પર્સનલ કામ હતું ગાઈસ, તમારાથી તો નહીં થાય આવું કામ. એટલે તમને ખબર છે એમ મારી નાઇટ શિફ્ટ ચાલતી હતી અને આપણે અત્યારે નાઇટ શિફ્ટના અંદર જતા હતા, એટલે પછી રાતે કામ કરીને અમે લોકો થાકી જતેલા, એટલે આવીને પછી સૂઈ જતેલા, ઊંઘીને પછી 3 વાગે ખાઈને પછી પાછા સૂઈ જતા, 9 વાગે ઉઠેલા. એવી રીતના રૂટિન ચાલતેલું 2 દિવસથી. એટલા માટે કંઈ જતા નહોતા, એટલા માટે કંઈ બ્લોગ બોગ બનાવતા નહોતા. પણ આજે છે આપણો ઓફ ગુરુવારનો, એટલે આજે આપણે નીકળ્યા છે અત્યારે સવાર સવારના અંદર. એટલે સવાર એટલે કે અમારી તો આફ્ટરનૂન થઈ ગઈ, એટલે અમારી બપોર છે.
અમારી સવાર 12 વાગે પડે.
હા, અમારી સવાર 12 વાગે થાય છે. એટલે અમે લોકો અત્યારે જઈએ છીએ ડીમાર્ટના અંદર અને આપણા જોડે છે આ બંકો.
જય રામાધણી ગાઈસ.
શું કહેશો, કંઈ કહેવું છે?
કઈ નહીં, આજનો દિવસ હુના જેવો થશે. જે પહેલા તો જઈએ છે ડીમાર્ટમાં, હે ને?
હા.
ચલો તો ડીમાર્ટમાં જઈએ. દીવા કાકા આવે છે, આપણા દીવા કાકા આજે આવે છે વડોદરામાં વાઘોડિયા.
દેવાયત કાકા આવે છે, દેવાયત કાકા.
આપણા દીવા કાકાના ડાયરામાં બી જવાનું છે આપણે.
એટલે તયા ગાડી જઈએ, દેવાયત કાકાને મળાઈએ તમને લોકોને. એટલે નક્કી નહીં જવાનું, ફાઇનલી તો થઈ ગયું છે એમ તો, મારું ને યુવીભાઈનું તો થઈ ગયું છે, બટ હવે આના ફાધર is શું કહે છે?
થઈ જશે.
હા, તો ચલો ગાઈસ, આપણે મળીએ ડીમાર્ટમાં જઈને. તો ગાઈસ, તો ફાઇનલી આપણે આવી ગયા છે ડીમાર્ટના અંદર. યુવરાજભાઈ એન્ટ્રી લે છે. યુવરાજભાઈ, જવું છે? હે, અમારે તો કંઈ નહીં ખાવું.
ધાણી ખાઈ, ધાણી ખાઈ તો દેખો, બટરવાળી ધાણી બી મળે.
બટરવાળી ધોણી મળે ને?
હવ, હવે છે.
ચલો ટોલી બોલી લઈ લો. ચલો યુવરાજભાઈ.
દાણા દાણા.
મગફળીના દાણા, સિંગ દાણા. શું કેવું?
ભાઈચારા ઓન ટોપ. એટલે 1 કિલો લેવાના છે, 2 કિલો, 2 કિલોનું ઠેલું લે ને. તારી ઘરની ઠેલીઓ બગડતી એવું કરે તું. એની ઘરની ઠેલીઓ બગડતી હોય તો અહીંયા નાની નાની ઠેલીઓ બધું ભરે છે.
1 કિલો 48.
ઓકે, કમ્પ્લીટ માપ છે ભાઈ. તને મેડલ આલી એટલે.
ઓ, આ તો 1 લાખ રૂપિયાનો ચેક છે.
ચેક છે.
આ ચેકનું હું કઈ વટાઈશ?
આ વટેની ખાલી તમારા જોડે રાખવા માટે આલ્યો તમને.
કઈ જવાનું? ઉપર જવાનું?
ના, હવે દેખ બીજું હું છે. નારિયેળ આવી ગયા, સિંગદાણા આવી
હજુ તો જીવવાનું છે. કઈ ઉપર જવાનું?
ગયા. હા, એ જ તો.
નારિયેળ આવી ગયું, સિંગદાણા આવી ગયા, ઘઉંનો લોટ 3 કિલો.
ઓ એ રહ્યો, કઈ ગયો?
આવી રહ્યો અહીંયા.
હા છે, મેદો છે ઘઉંનો. અલા આવી રહ્યો, આ ઘઉંનો લોટ છે મિંડેસ.
આવી રહ્યો, મેદો એ છે.
અચ્છા, મેદો છે. હા, બેગ તો મેં ઘેર મેલીને આવ્યો.
તારું સ્કૂલનું બેગ.
લે, એક તો ફાટેલી વાટેલી તો નહીં ને?
આ તો 5 કિલોનું લાગે.
હા, તો 3 કિલો લેવાનો છે ને. એ કપડાં હુકવે છે મારો ભાઈ, કપડાં હુકવે છે આપણો ભાઈ.
પાવડર જોઈતો તો કહેજો લગાવવા.
તો મળીએ હવે ગાઈસ, થોડું બીજું બધું કલેક્ટ કરીને પછી, હે ને?
બહુ મોટો બની જશે ને.
હા, હજી બીજું આપણા દેવા કાકાને બી બતાવવાના છે. અને આજે કઈ તારીખ થઈ દેખી લઈએ.
27.
હા, 27 તારીખે આપણા ત્યાં દેવા કાકા આવે છે, દેવા કાકા. એટલે આ બ્લોગ તો 28 તારીખે આવશે, પણ 27 તારીખે દેવા કાકા આવેલા એવું. તો મળીએ આપણે હે ને હવે બધું કલેક્ટ કર્યા પછી, હા ને પ્રિન્સભાઈ?
સો ગાઈસ, તો ફાઇનલી અત્યારે આપણે ડિમાન્ડના બહાર નીકળી ગયા છે. મસ્ત બધું સામાન બામાન લઈ લીધું છે આપણા યુવરાજભાઈ. શું કેવું યુવરાજભાઈ, કેવી મજા આવી? બંકો ઓન ફાયર જ છે. ચલો હવે સામાન ભરો.
બરાબર.
હેના અંદર ભરવાનું?
થેલાની અંદર.
બતાવો તો કેવો થયેલો એ?
થેલો થોડો
એન્ટિક છે.
ફિંગર પ્રિન્ટ વાળી લોક વાળો છે, એટલે નહીં બતાવજો.
બતાવો બતાવો, ચલો ફટાફટ ભરો, ચલો.
બંધ કરી દે તું વિડીયો લે.
સો ગાઈસ, તો ફાઇનલી અત્યારે આપણે આવી ગયા છે રોયલ મેળામાં જવા નીકળી ગયા છે અને અત્યારે આપણે આજે વડોદરાની સૌથી મોટી પતંગ દેખવા માટે.
દેખાય તો ખરું અંધારામાં.
દેખાશે.
દેખાય દેખાય, દેખે ગાય રે બીજી.
એક આવી રહી.
અને એક પેલી રહી, એ નહીં દેખાય.
તો ગાઈસ ચલો આપણે ઉપર જઈએ છે, દેખીએ કેવી કેવી પતંગ બને છે, શું પ્રાઇસ છે, શું નહીં, એ બધું દેખીએ આપણે. તો આપણે ઉપર જઈને તમને પતંગ બતાવીએ, મોટી મોટી, વડોદરાની સૌથી મોટી પતંગ. એમાં યુવરાજભાઈ જોડે ઉડી જાય નહીં યુવરાજભાઈ?
મારી ઈચ્છા છે કે આ ઉડી જવાની.
એક તો એક બી લઈ જઈશું આપણે. તો ચલો આપણે ઉપર જઈને મળીએ. સો ગાઈસ, તો ફાઇનલી અત્યારે આવી ગયા છે આપણે ઉપર. તમે જોઈ શકો છો પતંગો.
કેટલા વાળી છે?
આ બધી 800 વાળી.
એક 800.
એક 800ની એમ.
અને પેલી મોટી જે છે બહાર છે, એ પેલી મોટી જે લગાવી છે બહાર.
કઈ? બહાર આવ્યા?
હા.
અહીંયા બહાર છે.
હા, મોટી.
8,000.
8 હોય, એક એક.
8,000 રૂપિયા.
8,000.
બાજુ છે ને એ આપી દેવું.
હા, મને ચગે ખરી.
આના માટે દોરો અલગ આવતો હશે ને કોઈ?
કયા દોરો?
તમારા જોડે જ મળે.
બતાવો.
બતાવો તો, દોરો બતાવો તો.
હા, એ ખાલી.
બતાવો ને ખાલી.
તમે એના જ છો ભાઈ? હે ભાઈ, તમે એના જ છો?
હા, એની જાતે બનાવી.
હા, દેખ ને, બતા બને બના છે, બતાય.
જાતે જ બનાવો છો? કામ ચાલુ જ છે અહીંયા ગાડી.
વાહ,
એટલે તમે વડોદરાના જ છો ટૂંકમાં? હા, તો તે દિવસ અમે લોકોએ દેખી. તો ગાઈસ, એના માટેની આ દોરી આવે છે, દેખો.
સ્પેશિયલ દોરી બી આ છે અલગથી.
અલગથી પીવડાવવી પડે હો પહેલાં તમારે.
સુતાવડાવી પડે. આ કેટલાની છે?
બરોડાવાળાને સુતાવડાવવી પડે અને આપણા મહીસાગરવાળાને પીવડાવવી પડે.
3000 વાર પીવડાવી પડે. ગોધરામાં બી પીવડાવી પડે એવું જ કે છે. આ 3000 વાર છે. કેટલા રૂપિયાની?
આ આપણે પેલી બેટ ઉપર જે દોરી મારે ને એ ટાઈપની દોરી આવે છે.
કેટલા રૂપિયાની? 1000 રૂપિયાની દોરી આવે.
1000 રૂપિયાની રીલ આવે, 3000 વાર આવે આના અંદર. તો હું કેવું યુવરાજભાઈ, કેટલી લઈ જવાની?
જેટલી લેવાય એટલી લઈ જવાની.
સો ગાઈસ, તો ફાઇનલી અત્યારે આપણે આવી ગયા છે નીચે અને તમને પ્રાઇસ બતાવીએ ખાલી. આ પતંગ છે 8000 રૂપિયાની.
આ વાળી જે છે ને,
કેટલા? 8000 રૂપિયા.
અને એની ઉપર વાળો જે આ જે ડાન્સ છે 7000,
આ 7000નો ઢાલ છે ખાલી,
અને પેલી બી 8000.
અને આ બી 8000 રૂપિયા.
બિગેસ્ટમાં બિગેસ્ટ પતંગ છે આપણા વડોદરાની. આખા વડોદરાની બિગેસ્ટ પતંગ મોટી.
હું યુવરાજ, એટલે ગાઈસ તો આટલી મોટી પતંગ. હવે યુવરાજભાઈ વિચાર કર્યો છે કઈ લેવાની યુવરાજભાઈ આપણે?
આપણે 800 વાળી જોઈએ.
એના અંદર 1800 રૂપિયાની એક પતંગ પડશે 800 વાળી, કેમ કે 1000 રૂપિયાની રીલ આવે ને 800 રૂપિયાની આપણે પતંગ આવે. હવે એક પતંગ ચગાવવા માટે 1800 રૂપિયા ખર્ચવા પડશે, અને ખર્ચ શું હે ને,
ખર્ચવાના ખર્ચવાના, પૈસા બહુ છે, ગણવાનો ટાઈમ નહીં.
એટલે લાવી તો પડશે જ. તો ગાઈસ ચલો આપણે જઈએ હવે રોયલ મેળાના અંદર, મળીએ આગળ. સો હેલો ગાઈસ, તો ફાઇનલી અત્યારે આપણે આવી ગયા છે રોયલ મેળાના અંદર. તમને કીધું એમ, તમને એવું લાગતું હશે કે આ લોકો ખાલી ખાલી રખડવા જ જાય છે અને ખાલી ખાલી એ કરે છે, પણ હવે સીન કહો તો યુવરાજભાઈ, હું તો
પણ સીન થઈ ગયું છે. અમે જે કામ માટે આવ્યા ને એ કામ જ બંધ છે. ચકડોળ, નાવડી, બ્રેકફાસ્ટ, બ્રેક ડાન્સ બધું બંધ છે. તો સીન થઈ ગયું છે. બોલે પેલો કાકો કે નાના છોકરાઓને ને બધું ખાવાનું બાવાનું ચાલુ છે. મેં કહું નાના છોકરા કઈ અમારે છે, તો નાના છોકરાઓનું બધું લઈ કરવાનું અમારે. તો હજી ભાવિકભાઈ લોકો આવે છે, હવે એમને લોકોને બી કહીએ કે આવું સીન છે.
તો ગાઈસ હવે 70 રૂપિયા એક ટિકિટ, એક જણની ટિકિટ, અને પ્લસ ના અંદર 20 રૂપિયા આપણે.
હા ના, બતાય અહીં બતાય. અંદર અંદર જીવ જંતુ દેખવા જવાનું, 70 રૂપિયા બગાડી જીવ જંતુ દેખવા જવાનું.
અમે તો ચકલી ચકલા દેખ્યા નહીં કઈ,
અમે તો રોજ ચકલી ચકલા બધું બધું દેખ્યું છે અમે તો. મોર મોર મોર, બગલા બગલા બધું જ દેખ્યું છે અમે.
બગલા બગલા જ છે નકરા, બીજું કશું જ નહીં.
અને પાછા 20 રૂપિયા પાર્કિંગ ના હાલવાના ગાઈસ. કઈ યાર, આવા બધા લોચા થાય છે યાર.
અને મોર તો અમારા ખેતરમાં ઘણા છે, મોર ભૂંડ.
એટલે ગાઈસ, અમારા ઉપર કટોતી ચાલી રહી છે ભગવાનની.
શનિદેવ બહુ ભારી, શનિદેવ બહુ ભારી પડે છે.
શનિનો ગ્રહ નડે છે. હવે નંગ બંગ વાળી વીંટી પહેરવી પડશે યુવરાજભાઈ.
પહેરવી પડશે લાલ લાલ રંગવાળી.
આ દેખો, પાર્કિંગ ના 20 રૂપિયા.
અને પાછા પાર્કિંગના 20 રૂપિયા બગાડવાના.
હાલે પાછા પેલા ભાઈ તો ટિકિટ ફાડી દીધી હતી. હે યુવરાજભાઈ? અને પાછા આવતા સાથે તો પેલા ભાઈએ ગાડીનો નંબર લઈને ટિકિટ ફાડી દીધી.
હા ભાઈ, હલો. હા ભાઈ, કઈ?
આ મેળો આખો બંધ છે ગાઈસ. ખાલી અંદર ખાવા પીવાનું, ફરવાનું ને એવું બધું જ ચાલુ છે બસ. મેન મેન રાઈડો બધી બંધ છે, જેમ કે ચકદોર છે, હોળી છે, પછી આપણે બીજું બધું બંધ છે એમ, એટલા માટે.
હા, પાછળ જજો. હો, આવ્યો હેડ.
તો હવે અત્યારે આપણે જઈએ છીએ બીજી જગ્યાએ, કઈ જઈએ છે ખબર નહીં. દેવાયતભાઈ આવવાના હતા આજે એ બી હે.
દેવા કાકા ડાયરામ જઈએ, દેવા કાકા ડાયરામ જઈએ.
તો ચલો ગાઈસ, હવે લગભગ હવે પ્લાન બનાવીએ દેવા કાકાના ડાયરામાં જવાનો.
શાયદથી, શાયદથી નક્કી નહીં,
હા, એટલે દેવા કાકાના ડાયરામાં જતા હોય તો બતાવીએ, નકર પછી ઘેર બીજે કઈ ફરીએ.
નકર તો પછી બીજે કશે ફરી. ઓ બાપા, ઠંડી લાગે ને તો.
હા, તો ઠંડી તો દેખો ગાઈસ, એકદમ જ અચાનક જ ઠંડી લાગે.
હા, ચમચી હે, કાલ ચમચી.
હા, ટાલ તો દેખો દાદા નહીં હે ટેકલે બોસ. વડોદરામાં કોઈ મારશે.
અરે એની ટાઈમ આવી જજો મોરે મોરો,
મોરે મોરો.
ઇસ્કોન આમલી રોડ.
દેવા કાકાના ડાયરામાં જવાનું એટલે દેવા કાકા આવી ગયા એમના અંદર.
હવે દેવા કાકાનો પ્રવેશ થઈ ગયો છે આપણામાં.
હા, તો ચલો મળીએ આગળ ગાઈસ. સો ગાઈસ, તો ફાઇનલી અત્યારે ફરતા ફરતા આપણે આવી ગયા છે સુરસાગર. હર હર મહાદેવ.
કયા ભાઈ?
ખુશાલભાઈ.
કુશાલભાઈ, આપણા કુશાલભાઈ.
હા, એટલે આપણા ભાવિકભાઈ અને જયુભાઈ. જયુભાઈ, જય રામાધણી.
મોબાઈલ ફોલ્ડ, મોબાઈલ જો ફોલ્ડ થાય કોને મોબાઈલ ફોલ્ડ, ફોલ્ડ મોબાઈલ
ભાઈ તારો ભાઈ
મારો
તો
મોયલા.
ફોલ્ડ થાય.
જય રામાધણી.
જય રામાધણી, જય ટોપ રામાધણી. થોડા ટાઈમ પર લખેલું આવશે નંબર.
હા, ભાવિકભાઈ કઈ બોલે છે, હું બોલો છો?
ઇધર આ જાતા હે.
हाँ, कारजा मुंह में आ जाता है।
કાળજા मुंह में आ जाता है कि क्यों अपने वो 70,000 वाला मोबाइल है उनके पास, आधा एप्पल खाया हुआ वो मोबाइल। આ દેખો, પાણીપુરી વાળા બધા ઉભા છે, મિની રાત્રિ બજાર.
તમે જોયું હશે આપણા કોઈ
કોઈ બ્લોગ ના અંદર નહીં, દૂધ વાળા બ્લોગ ના અંદર, દૂધ પીવા આયેલા ને એ બ્લોગ ના અંદર.
હા હા, ના મામા, નહીં જોઈતા એના તેલથી. તો ભાઈ, ફાઇનલી આપણે દેવા કાકાના ડાયરાની એકદમ, દેવા કાકાના ડાયરાની એકદમ નજદીક આવી ગયા છે.
આયરી દેવા કાકાની ગાડી દેખ.
અને આઈરો દેવા કાકાના ડાયરો, આપણા પ્રિન્સભાઈ, આ ભાવિકભાઈ, જયુભાઈ,
અહીં મિલતા, અહીં મિલતા, જલ્દી મિલતા.
અને આ આપણા દેવા કાકાનો ડાયરો હેડે છે.
એને પાછી બહાર કાઢવાની નહીં આપણે.
અણાઈ દીધી. તો ગાઈસ, ફાઇનલી આપણા દેવા કાકાના નજદીક આવી ગયા, એટલે ડાયરામાં આવી ગયા છે. બહુ ખુશી ખુશી ફીલ થાય છે હે ભાઈ.
હા ભાઈ.
ચકલા કોઈ દી બાજ ના બને.
આપણે ઉપર જઈએ, દેવાયત કાકા જોડે ફોટો ફોટો પડાવીએ.
પર્સનલી આમંત્રણ છે. આ તો કેવું એમની પેલી કઈ ના ડિફેન્ડર મોકલાઈ હતી.
ડિફેન્ડર ના અંદર.
આગળ પાર્કિંગમાં જવા દો ગાડી.
ડિફેન્ડર મોકલાઈ હતી, પણ અમે ના ગયા એમાં.
કેમ કે થોડોક ટાઈમ નતો એટલા માટે.
હા, અમારે થોડુંક એવું આવું મોડું આવવાનું થતું હતું એટલે અમે નહીં આવ્યા એમની જોડે. અમે અલગથી આવતા હતા. તો હવે જઈએ છીએ દેવા કાકાના ડાયરામાં.
દેવા કાકા આપણા.
દેવા કાકા, આ એન્ટ્રી છે ગાઈસ, દેખો મસ્ત. આ બે બંકા બી છે આપણા, આપણા બાજ છે આ બધા.
દેવાયત કાકા મોરબની સંગાત કરે છે.
દેવા કાકા મુર્ગની થન ગાત કરે છે.
ગરબા રમવા દેશે?
અરે બધું જ રમવા જશે, બોલે તું.
ઓ ગાઈસ, પબ્લિક તો દેખો તમે.
પબ્લિક છે હા ગાઈસ.
દેવાયત કાકા અહીંયા જ ઊભા છે અમારી રાહ દેખીને.
બોલે મારા ભાઈઓ આવે પછી બંકા આવે પછી જઈએ. અરે અરે, બગડ્યો બંકો.
ચકલા કોઈ દિવસ બાત નહીં બને.
આ બાજ બની ગયો આજે.
ઓ ફટાકડા તો દેખો ફોડ્યા છે ગાઈસ.
જો ગાઈસ, એમની એન્ટ્રી થવા માટે એટલે થઈ એ સમયે હે ને દેખ્યા ઉપર ચાલ.
એટલે એમની ગાડી કઈ છે?
આ ફટાકડા બટાકડા બી ફોડ્યા છે. આય રે આય રે આય રે આય રે આય રે
આઈ રીરા.
આય રે, રેન્જ ડિફેન્ડર, ડિફેન્ડ ના, રેન્જ રોવર, રેન્જ રોવર.
છે દેવાયત કાકા માટે.
આ દેવા કાકાની રેન્જ રોવર.
ના સાંભળ, જો હવે સાંભળ, इस 30 दिवस के सफर में मैंने भाड़े की गाड़ी ली है।
અરે રે, તો ગાઈસ, તમે જોયું એમ તો આપણા દેવા કાકા રેન્જ રોવર લઈને આવ્યા છે અને થાર રોક્સ.
હવે અમારા માટે લગભગ થાર રોક્સ બુક કરી હતી એમને પેલા. હવે થોડુંક પ્રોબ્લેમ ના લીધે અમારે લેટ આવવાનું થયું એટલા માટે નહીં આવ્યા.
ભાઉ, ઓ ભાઉ. તો ગાઈસ, હવે મળીએ આપણે થોડી વાર રહીને.
ભાઈ ક્યાં અંદર?
પ્યારા લાગે બાણા મારા તે વીરની પોપટ સારખી બોલી, પંખી પ્યારા લાગે બાણારા. એ આ વાઘેલા.
દેવાય
આજના આ ઉજળા પ્રસંગે ભોયકા દરબાર સાહેબ એમને આપણને સાંભળવાની ખૂબ હોશ હતી, પણ તબિયત નરમ છે એટલે એ આવી નથી કે, પણ એને આપણને બેયને અને વાઘેલા પરિવારને શુભકામના પાઠવી છે ભોયકા દરબાર સાહેબ.
ક્યાં વાત! હવે સાંભળજો આમાં. મારા તે વીરને મામાએ એમ પૂછું, ભાણેજ કેમ મોડા માણારા?
હા ભાઈ હા.
શૈલ શ્રંગ સમ વિશાલ જટા જૂટ ચંદ્ર ભાલ, ગંગી તરંગ માલ વિમલ નીર ગાજે, વિમલ નીર ગાજે. આ ગિરાસી. શૈલ શ્રંગ સમ વિશાલ જટા જૂટ ચંદ્ર ભાલ, ગંગી તરંગ માલ વિમલ નીર ગાજે, વિમલ નીર ગાજે. એ લોચન ત્રય લાલ લાલ ચંદન કી કોરી બાલ, કુમકુમ સિંદૂર ગુલાલ પ્રગટી વરસાદે, પ્રગટી વરસાદે. તો મુંડન કી કંઠ માલ. તારા લગનના ગીતડા ગાવા મેલું દુનિયાને ઠેલી, આપણી રામ લખનની જોડી. એ આ રામ લખન, રામ લખનની જોડી આપણી કોઈ શકે નહીં તોડી, આપણી રામ લખનની જોડી. ના હોય એને એને અનેક જાત્રા કરે, આવો જેનો પ્રેમાળ જીવ છે. અને બીજા માટે કાયમ કહું છું, ખબર ગમે સંસારમાં લાખ વાતું એ લેવું ધીરુભાઈ, પણ દેવું દુનિયામાં એ તો વહમું લાખા વિસિયા, બીજા માટે કરવું અઘરું છે.
અને વિદ્યારામ હરિયાણીએ કીધું છે કે બીજા કાજે જે બળે હરગીજ હરિયાણી, બીજા કાજે જે બળે હરગીજ હરિયાણી, એની સારપ સરવાણી એ તો હાથને પાતાળે હામતા.
હા ક્યાં બાત! હા હા હા, ત્યારે મને યાદ આવે કેવો ભોળોનાથ હતો.
તમે જગતના ઝેરને પીધા છે, પીધા છે, પીધા.
12:35.
12:35 થઈ છે. તો અત્યારે આપણે આવી ગયા છે ઘરે. દેવાયત કાકા એમના ત્યાં ગાડી ડાયરો જ ચલાવે છે અને આપણે આવી ગયા છે આપણા ઘરે. તો હવે જઈએ છે ઉપર. તો આટલો આજનો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચલો મળીએ જલ્દીથી નવા વ્લોગના અંદર. જય શ્રી રામ, જય માતાજી, જય રામાધણી.
જય શ્રી રામ, જય માતાજી, જય રામાધણી, જય દેવા કાકા.